નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B forty-eight news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. SURAT જિલ્લાના કડોદરા નજીક તાતીથૈયા ગામે દોઢ વર્ષના બાળકનું અપહરણ કરી જનાર પરપ્રાંતીય શર્મા દંપતી ઝડપાયું. કડોદરા જીઆઈડીસી પોલીસે ગણતરીના કલાકોમાં બાળકને સહી સલામત શોધી પરિવારને સોંપ્યું. દંપતીને સંતાન ન હોવાથી બાળકનું અપહરણ કરી વતન લઈ જવાની ફિરાકમાં હોવાનો ઘટસ્ફોટ. સુરતના કડોદરા નજીક તાતીથૈયા ગામે દોઢ વર્ષના બાળકની અપહરણ થયાની ઘટના બની હતી. આ મામલે માતા પિતાની ફરિયાદના આધારે કડોદરા જીઆઈડીસી પોલીસે ગણતરીના કલાકોમાં બાળકને સહી સલામત શોધી કાઢીને પરિવારને સોંપ્યું હતું. બાળકનું અપહરણ કરનાર પરપ્રાંતીય દંપતીને સંતાન ન હોવાથી બાળકનું અપહરણ કરી વતન લઈ ભાગી જવાની ફિરાકમાં હોવાનો ઘટસ્ફોટ થયો છે. દક્ષિણ GUJARATના રેન્જ આઈજી પ્રેમવીરસિંહે માર્ગદર્શન જરૂરી નિર્દેશન આપ્યા હતા, જેના આધારે SURAT જિલ્લાના એસપી રાજેશ ગઢિયા પોતાની ટીમને ગાઈડ કર્યા હતા. તેમને બાળક જાન જોખમ નહીં થાય તેની તકેદારી રાખવામાં આવી હતી. આખરે સફળતા મળી હતી. પરિવારે પોલીસ ફરિયાદ કરતા પોલીસ દોડતી થઈ હતી. BARDOLI રેલવે સ્ટેશનના નંદુરબાર પ્લેટફોર્મ ઉપરથી અપહરણ કરનાર દંપતીને ઝડપી લીધા હતા અને તેમની પાસેથી બાળકને સહી સલામત માતા પિતાને સુપ્રત કરાયો હતો અને પોલીસ ગણતરીના કલાકોમાં અપહરણ કરનાર દંપતી સુધી પહોંચી ગઈ હતી.
પરમ દિવસે રાત્રે કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગંભીર ઘટના બનેલી, જેમાં દોઢ વર્ષના એક બાળકનું કિડનેપિંગ થયેલું. રાત્રે મોડેથી જે બાળક છે એના માતા પિતા રડતા રડતા પોલીસ સ્ટેશન ખાતે આવેલા અને પીઆઈને જણાવેલું કે એમની આઠ વર્ષની દીકરી એના દોઢ વર્ષના નાના ભાઈને લઈ અને રમાડવા ગઈ હતી અને એ દરમિયાન કોઈક આવી અને લઈ ગયું છે. અને આઠ વર્ષની દીકરી એટલી બધી ગભરાયેલી હતી કે જેનું પોલીસે ખૂબ સારી રીતે કાઉન્સેલિંગ કર્યું, છતાં પણ ચોક્કસ ઘટના વર્ણવી શકતી નહોતી. તાત્કાલિક કડોદરા પીઆઈએ ગંભીરતા દાખવી કિડનેપિંગનો ગુનો દાખલ કરેલો, જેની અંદર અમે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવેલી, જેમાં એલસીબીની ત્રણ ટીમ, એસઓજીની એક ટીમ, પેરોલ ફરલોની એક ટીમ અને કડોદરાની ત્રણ ટીમ, એમ ટોટલ આઠ ટીમ બનાવી અને રાતોરાત જે કંઈ ઇનપુટ મેળવવાના હોય એ મેળવી અને બાર જ કલાકની અંદર જે કિડનેપર્સ હતા એમને પકડી અને જે બાળક છે એને સહી સલામત એના માતા પિતાને સોંપેલું. આ ઘટનાની અંદર અમારી માટે ખાસ અગત્યનું એ હતું, કારણ કે બાળક ફક્ત દોઢ વર્ષનું હતું અને કિડનેપર્સ દ્વારા બાળકને કોઈપણ પ્રકારનું નુકસાન ન થાય, આરોપી પકડાય એ બાબત જે છે ગૌણ મુદ્દો હતી, પરંતુ મુખ્ય બાબત અમારે એ હતી કે દોઢ વર્ષનું બાળક છે એ સહી સલામત મળી જાય.
એટલે રાતોરાત આખી રાત અમારી તમામ ટીમ જાગેલી, ટેકનિકલ ઇનપુટ્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને ઘણી અલગ અલગ રીતે મહેનત કરી અને સવાર સુધીમાં જે બાળકનું કિડનેપિંગ કરનાર બે આરોપીઓ હતા એમાં એક રીતા શર્મા, જે મૂળ પ્રતાપગઢના યુપીના છે, અને એમના પતિ પ્રદીપરામ શર્મા પ્રદીપરામ શર્મા, એ બંનેને અમે BARDOLI રેલવે સ્ટેશનથી, એ લોકો યુપી ભાગવાની ફિરાકમાં હતા એ પહેલાં BARDOLI રેલવે સ્ટેશનથી પકડી લીધેલા. હાલ એ પોલીસ ગિરફ્તમાં છે અને જે બાળક છે એ એના માતા પિતાને સોંપી દેવામાં આવેલો છે. અને આ ઘડી જે છે એ પોલીસ માટે ખૂબ આનંદની વાત હતી કે બાળકને જ્યારે એના માતા પિતાને સોંપ્યું પીઆઈએ ત્યારે એના માતા પિતા ખૂબ જ ખુશ હતા અને પોલીસ પ્રત્યે અહોભાવ પ્રગટ કરતા હતા.
કારણ શું હતું?
જે આરોપીઓ છે એ લોકો પંદરેક વર્ષથી કડોદરા વિસ્તારમાં રહે છે, ફેક્ટરીમાં નોકરી કરે છે. એ લોકોને બાળક નહોતું, એટલે છેલ્લા બે મહિનાથી એ લોકો એ પ્રકારના પ્રયત્નમાં હતા, કોઈ નાનું બાળક જો આ રીતે મળે તો એ બાળકને કબજે કરી અને એ બાળક જે છે એ પોતાનું બનાવવાનો પ્રયત્ન કરવો. પરંતુ એમને આ બાબતમાં બિલકુલ ગેરકાયદેસર પદ્ધતિ અપનાવી. આ પ્રકારના કોઈ પણ બાળક દત્તક લેવું હોય તો એની ચોક્કસ પદ્ધતિ છે, જે ગવર્મેન્ટ માન્ય પદ્ધતિ છે, એ મુજબ જ ફોલો કરવું પડે. અને એમને બાળકનું કિડનેપિંગ કરી અને આ ગંભીર ગુનાહિત કૃત્ય કર્યું છે એ બાબતમાં અમે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ. અને છેલ્લા બે એક મહિનાથી એ કડોદરા વિસ્તારની અંદર આ પ્રકારનું વિચારતા હતા કે કોઈ નાનું બાળક એવું મળી આવે તો બાળકને મેળવી લેવું.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOli.